ગુજરાતના ગિરિમથક સાપુતારામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. આહલાદક નજારો જોઈ પ્રવાસીઓ પણ આનંદ વિભોર થઈ ગયા છે. સો ફૂટ ઊંચેથી પડતો ધોધ જોઈ સૌ કોઈનું મન મોહી જાય છે. ચોમાસાની ખરી મજા માણવા માટે ડાંગ જેવું બીજું કોઈ સ્થળ નથી, જેથી પ્રકૃતિ પ્રેમીઓ, પ્રવાસવાસીઓની પહેલી પસંદ હંમેશા ડાંગ અને ત્યાંના મનમોહક ધોધ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ ડાંગમાં સતત સાર્વત્રિક વરસાદ વરસતા જિલ્લાની નદીઓ અને ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યા છે. ડુંગરો પર લીલી ચાદર છવાઈ ગઈ છે, જેથી આહલાદક નજારો જોવા મળે છે, જે પ્રવાસીઓ માટે આકર્ષણ છે. જાણે દૂધની નદીઓ વહેતી હોય તેવા ધોધના મનમોહક આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ડાંગની ઓળખ સમાન ગીરા ધોધ આજે તેના મૂળ સ્વરૂપમાં જોવા મળી રહ્યો છે. ધોધમાં પાણીની આવક વધતા ગર્જના કરતા ઝરણા અને આસપાસની હરિયાળીએ સમગ્ર વાતાવરણને રમણીય બનાવ્યું છે. આશરે એકસો સો ફૂટની ઊંચાઈથી નીચે પડતો આ ધોધ પર્યટકોને એક રોમાંચક અને રમણીય અહેસાસ કરાવે છે. વઘઈથી માત્ર ચાર કિલોમીટર દૂર આંબાપાડા નજીક આ ધોધ પચીસ મીટરની ઊંચાઈ અને ત્રણસો મીટરની પહોળાઈમાં ફેલાયેલો છે, જેના કારણે તેને ગુજરાતનો નાયગ્રા ધોધ કહેવામાં આવે છે. અને આમ પણ સુરતીઓની પહેલી પસંદ હંમેશા ડાંગ જ રહ્યું છે. ગિરિમથક સાપુતારાની મજા માણવા ચોમાસાની રાહ જોતા લોકો ચોમાસું શરૂ થતાં જ ઉમટી પડે છે. Hemant Hadas, S twenty four news, Dang.